namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. કપાસ પકવતા ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, ભારતીય એમસીએક્સ રૂ વાયદો છે તે આજે 63,000ને પાર થયો છે. તેને પગલે મિત્રો ગામડે બેઠા કપાસના ભાવની અંદર મોટી તેજી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો માર્ચ મહિનાની અંદર પણ મોટી તેજીના એંધાણ આપવામાં આવ્યા છે. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો આંતરરાષ્ટ્રીય કપાસ બજારની અંદર હાલ મોટી તેજી જોવા મળી રહી છે. તેને પગલે મિત્રો કપાસના ભાવની અંદર લાલ ગુમ ગતિએ આગળ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આજે અમેરિકન સેન્ટ છે 102.25 બોલાયો છે. ખાસ કરીને મિત્રો આજે 3.45 વધતા જ 3.49% સાથે અમેરિકન સેન્ટ છે 102.25 બોલાયો. તેને પગલે મિત્રો ભારતીય રૂ બજારની અંદર પણ મોટી તેજી જોવા મળી છે. ત્યારે મિત્રો એમસીએક્સ રૂ વાયદો છે તે ગઈકાલે 62,000 રૂપિયા અટક્યો હતો, તે પણ વધીને મિત્રો આજે 63,300ને પાર થયો છે. એટલે કે મિત્રો ગઈકાલ કરતાં આજે એમસીએક્સ વાયદાની અંદર 1,640 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. તેને પગલે મિત્રો કપાસના ભાવની અંદર આજે પણ 30 રૂપિયાથી કરીને 60 રૂપિયાનો ઉછાળો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો રૂના ભાવની અંદર લાલચોળ તેજી છે. આજે ખાંડીએ 1,650 રૂપિયા આજુબાજુનો ઉછાળો છે તે જોવા મળ્યો છે. આમ આગામી દિવસોની જો નિકાસ વેપારો થશે તો હજી પણ મિત્રો બજાર વધશે. આમ વૈશ્વિક કોટન વાયદો પણ સતત વધી રહ્યો છે, જેને પગલે મિત્રો રૂની બજારને ટેકો મળી રહ્યો છે. આમ રૂના વેપારીઓ કહે છે કે વેચવાલી ઓછી છે, સામે વેપારો પણ ઓછા થઈ રહ્યા છે. કોટન યાર્નની માંગ પણ ખૂબ જ સારી હોવાથી રૂના ભાવ છે તે આગામી દિવસોની અંદર હજી પણ વધી શકે છે. ખાસ કરીને મિત્રો એમસીએક્સ રૂ વાયદો છે તે માર્ચ મહિનાની અંદર 64,000થી 65,000 રૂપિયા આજુબાજુ રનઅપ થતો જોવા મળી શકે છે. આમ રૂના ભાવ ખાંડીએ છે આજે 1,640 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો ગુજરાતના 29 mm અને 3.8 માઇકવાળા રૂનો ભાવ છે તે આજે 60,000 બાજુ કોટ થયો છે. કલ્યાણ રૂના ભાવની અંદર પણ મિત્રો આજે 1,300થી 1,400 રૂપિયાનો ઉછાળો છે જોવા મળ્યો છે અને 42,000 રૂપિયા આજુબાજુ કોટ થતા જોવા મળ્યા છે. ત્યારે મિત્રો સીસીઆઈના આંકડાઓ મુજબ 26મી ફેબ્રુઆરી સુધીની દેશની અંદર રૂની નિકાસ છે 213.83 લાખ થઈ હતી. આમ ઘાસણીની આવક સંપન્ન થઈ હતી. એટલે કે મિત્રો છેલ્લા 3 દિવસની અંદર 2.40 લાખ ઘાસણીની નિકાસ વધુ જોવા મળી છે.
ખાસ કરીને મિત્રો, જો કપાસિયા અને ખોળની વાત કરીએ તો કપાસિયા સીડ્સ અને ખોળની બજારો પણ સારી હતી. બેન્ચમાર્ક કપાસિયા ખોળ વાયદો પણ આજે 55 રૂપિયા વધીને 2631ની સપાટી આજુબાજુ બંધ જોવા મળ્યો હતો. એટલે કે મિત્રો, કપાસના ભાવની અંદર કપાસિયા અને કપાસિયા ખોળનો પણ ટેકો જોવા મળી રહ્યો છે. તેને પગલે મિત્રો, કપાસના ભાવની અંદર પણ આજે સતત સુધારો છે તે જોવા મળ્યો છે. તો બીજી તરફ મિત્રો, ન્યુયોર્ક ચીન રૂ વાયદાની અંદર આગ ઝરતી તેજી જોવા મળી છે. તો બીજી તરફ મિત્રો, બ્રાઝિલની રૂ નિકાસ છે તે ફેબ્રુઆરી મહિનાની અંદર રેકોર્ડ બ્રેક રહી છે. આમ બ્રાઝિલના ફોરેન ટ્રેડના રિપોર્ટ અનુસાર બ્રાઝિલે ફેબ્રુઆરીની અંદર 11.74 લાખ ગાંસડી છે તેની નિકાસ કરી હતી, જે ગત વર્ષે ફેબ્રુઆરીમાં 2.54 લાખ ગાંસડીની નિકાસ કરી હતી. આમ ફેબ્રુઆરીમાં બ્રાઝિલની રૂની નિકાસ 4 ગણા કરતાં પણ વધુ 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 થયો છે. તેને પગલે મિત્રો, કપાસના ભાવની અંદર આગામી માર્ચ મહિનાની અંદર હજી પણ 100 રૂપિયા છે તે ઉછાળો જોવા મળી શકે છે. તેથી દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે નિયમિત કપાસ બજાર જાણીને, કપાસ બજારનો અભ્યાસ કરીને કપાસ વેચવાનો આગ્રહ રાખવો. કેમ કે માર્ચ મહિનાની અંદર મિત્રો, હજી કપાસના ભાવ છે તે ગામડે બેઠા 1700 રૂપિયા આજુબાજુ રનઅપ થતા તે જોવા મળી શકે છે. તેથી દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે નિયમિત કપાસ બજાર જાણીને કપાસ વેચવાનો આગ્રહ રાખવો. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.